અને વસ્તા મમ્મી જો વાળીને બાર ભેગો કરું, હાંસરીમાંથી બધે વાળ નાખ્યું અને શિવાનીને એના પપ્પાએ રાખી એટલે. અને તમને બધાને હવે એમ કોમેન્ટ બધા કરતા હશો ને હવે વિચાર આવતો હશે કે હમણે હવે કેટલામો મહિનો બેસી ગયો છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી દેહોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવે તો આપણે આવતા રહી હા હરિયામાં, એટલે થોડુંક વહેલું જાગવું પડે. પણ શિવાની બેન અહીંયા છે ને મોડા મોડા ઉઠ્યા, ત્યાં તો કેટલી વહેલી વહેલી જાગી જતી. મારે ત્યાં શું હોય અને બેનને પાછું જાગી જવું, એટલે બેન જાગી જાય પછી કોઈ પાસે રહેતો નહીં, એટલે પછી ત્યાં વહેલું જાગી જવું પડતું હતું. અહીંયા તો અમુકને એના કરતાં મોડા ઉઠ્યા, કેમ કે શિવાની બેન હુઈ રહ્યા હતા જઈને. શિવાની બેન અહીંયા આવતા જ એમ કહેવાય કે સરસ મજાની હંધાઈ યાર એવી રમવા મળી છે અને એને બહુ જ આનંદ આવી ગયો. ઘરે આવ્યા એટલે હંધાઈને ભાળીને તો આમ રખાઈ ગઈને દાંત જ કાઢે અને ત્યાં જ જો હંધાઈ પાસે અજાણ્યું અજાણ્યું જ લાગે, એટલે કોઈ પાસે એટલી બધી રમે ને રહે નહીં, એટલે ઘડી બગડી રહે અને પાછા અમને ભાળી જાય, મને કાંઈ એના પપ્પાને, એટલે તો ઠામુકી ન રહે, એટલે વહી આવું છે. ખાલી મારા પાસે ને એના પપ્પા પાસે વધારે રહે, પછી મારા પપ્પા પાસે ને એમ પાસે જવા મળતી, કેમ કે ગાડીમાં રખડાવવાની એવું બધું કરાવે ને એટલે એના હંધાઈ પાસે જાય. તો અત્યારે બસ જો શિરાવ્યા અને શિવાની બેન વંશભાઈ ને અમારે નૈતિકભાઈની હંધાઈ છોકરા રમકડા લાવ્યા છે, એટલે બધા રમકડા એને રમવાનો શોખ હોય ને હારવાર એમ કે અમે શિવાનીને રમાડવી છે, એટલે હારવાર રમતા જાય અને શિવાનીને રમાડતા જાય, એટલે આપણે એમ કહેવાય કે હંધું કામ થાય ને ફરી રેવી, નકર ન્યા શિવાની બેન એમ રહ્યા નહીં. તો બધા છોકરા અત્યારમાં શિવાનીને રમાડતા હતા, એટલે આપણે શિરાવી લીધું ને નવા ઘરે આવતા રહીએ છીએ અત્યારે અને તૈયાર થઈ જાય. બસ હવે કપડાને એવું બધું ધોવાનું, થોડુંક પાણીને એવું ભરવાનું, એવું બધું ઘરનું કામ આપણે બાકી હોય. અને અંકિતાબેન જતા રહ્યા છે નિશાળે. અને સવાર સવારમાં એમ કહેવાય કે સરસ મજાનો ઝાકળ આવેલો છે. સુરજ દાદા જો ઘણા અંતર ચડી ગયા છે અને રાતના થોડા ઘણા છાંટા હોતા આવેલા હતા, એટલે એમ કહે છે કે હમણાં આ બે ત્રણ થોડાક દિવસની આગાહી છે, એટલે છાંટાને એવું, એટલે બહુ વરસાદ તો નહીં પણ થોડા ઘણા રાતે છાંટા આવ્યા હતા એવું થોડુંક લાગતું હતું આપણને. તો બસ હવે અત્યારે શિવાની બેન રમે છે કે થોડું ઘરનું કામ છે, એ ઘરનું કામ કમ્પ્લીટ કરવા આપણે. વસ્તુ જ જાગ્યો છો તો ઓલા કેરના રમકડે રમે છે હંધાય, ઓલા ઘરે રમકડા લઈ ગયા છે નીતિક ને હંધાય શિવાની રમાડે છે અને રમે છે અને એવું કરે છે. તું તો હજી જાગ્યો છો, મોડા સુધીને ફોન જોતો હતો કે લેસન કરતો હતો? ફોન જોતો હતો. અહીંયાનું મોઢું ધોવાનું જો પીસી છે તારે ખબર છે? પીસી બીસી કરવાની કે નહીં કરવાની? હે નો આમ એક હું ઉતાર દઉં, હાલ ક્યાં પડી ચાલ હું ઉતાર દઉં પીસી કરી. હવે હું કે હવે મોઢું ધોવાઈ ગયું. અંદર ફાઈન પીસી છે ને એટલે કે હવે હું મારે પીસી નહીં કર્યું કે હું નો આમ બે એબીસીડી ગોઠવવા મળ્યા અને જો આમ જો શિવાની કરે, મેં શિવાની ગોઠવશે, શિવાની તને કાંઈ ખબર પડે કયો અક્ષર ક્યાં આવે છે એવું? હે એ તો મોઢામાં નાખે. એનો મામા કહેતો જ તો હોય કે મોટી એબીસીડી આવતી હોય ને એ લો કે નકર શિવાની મોઢામાં નાખશે કે. હવે શિવાની બેન છે ત્યાં સુધી કાંઈ ફીટ બીટ નહીં કરવા દે, નકર વંશભાઈને તો આવડે એટલે એ ફીટ કરી દે ને બસ.
હોસને તો આવડે જ છે ને.
રામ રામ ને સીતારામ ડાયરાને. આજ તો આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કરવામાં ઘણું મોડો થઈ ગયું છે, કેમ કે જો તમને બધું દેખાતું થશે, બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણે બે ગયા છીએ જમવા. અને આજે જમવામાં એમ કહેવાય કે બાજરાના રોટલા છે અને ભીંડાનું શાક. આપણે તો ખાલી રહો રહો હોય,
ભીંડાનું શાક છે. બટકા તો જાણે ભાવતા નથી એટલે આંધળ જ એને આપવાનું. એટલે સાસ નાખીને ભીંડાનું શાક કર્યું તો એટલે એને જોઈએ સાસ વાળું હોય તો શેકું છે.
અને આજે તમને કાંઈક નવીન નોટિસ કાંઈ દેખાણે કામ કાંઈક તમે નોટિસ કર્યું કે હું ફેરફાર થઈ ગયો હોય એવું? તો આજે તમને આજ બતાવી દો એટલે ખ્યાલ આવી જાય. સમજો, ધપેલી કાળી કાળી
છે કાળા તપેલા છે, અમને તમને જોવા મળે કાળા તપેલા. ક્યારેક ક્યારેક જોવા મળે તો પછી કહેતા નહીં, પાછા કોમેન્ટ કરતા નહીં, પણ મોટા ભાગે તો નહીં જોવા દઉં કાળા તપેલા. જો છે
ધપેલી તો હવે થઈ ગઈ સરસ.
તળિયે નહીં હોય બહુ તો
હવે કોમેન્ટ કરો લ્યો, હવે બરોબર નહીં એમ. હવે તપેલા પેલા કાળા વૈયા ગયા.
હોય જા. પણ આ શાક તો ચૂલે જ બનાવે છે, પાછા કોમેન્ટમાં કહેતા નહીં કે ગેસ આવી ગયો, એટલે શાક તો આપણે ચૂલે જ બનાવ્યું છે, ગેસ માથે હજી કઈ બીજું નથી બનાવ્યું. પણ તપેલી ફરી ગઈ છે આપણે. હવે તમને હંધાઈને આમ કરીને જ બતાવવાનું, એટલે તમે કોમેન્ટ તો ન કરો.
અને મોટા ભાઈ આજે ગયા છે બાબરા, એટલે કાંક ગેસનો ચૂલો જૂનો હતો ને એમાં થોડુંક કાંક મિસ્ટેક હતી, એટલે લગભગ મોટા ભાઈ કાં રિપેરિંગ કરીને આવશે ને કાં નવો ચૂલો લઈને આવશે, એવું બધું છે. હા,
કા નવો લાવશે એટલે કા એમાં રિપેર થઈ જાય એમાં છે ને થોડા ખર્ચે તો રિપેર કરશે ને જાજો ખર્ચો થશે ને તો પછી નવો જ લઈ લેશે. એટલે કાંઈક નવો લઈને આવશે અલગ, પછીથી આપણે કાંઈક એમાં રસોઈ બનાવવાનું ચાલુ કરશું.
પણ હવે રોટલા ભૂખ્યા થશે.
રોટલા નહીં શિવાની પપ્પા ત્યાં એટલે પીપળે મારા મમ્મીને બહુ સારું જમવા નતા દેતા ને એટલે બહુ ભૂખ્યા રહેતા હતા ને.
હા, ઘર જેવી કઈ થોડી જમવાની મજા આવે છે.
ઘર ને તો તે હું હતું
ઘર ઈ ઘર
ઘર ઘર, મારે તો મારે ઘર હું ધરાઈને ખાતી હતી. શિવાની પપ્પા થોડા ભૂખ્યા રહેતા છે ને.
એવું ને ખોટ ખોટ કહો, બાકી જમવાની જ મજા જ આવી જાય. ના
હા, ઘણા એમ પૂછે તમે આજે હે મેં તમારે શું ખાશો? ઈ તો
વાતો નથી કરી ને. હાલો તો બપોરા પાણી કરી લઈએ. અત્યારે આપણે બપોરા પાણી મસ્ત મજાના થઈ ગયા છે અને વરસાદ પણ એમ કહેવાય કે હવે ધીમે ધીમે સાટો સાટો ચાલુ થઈ ગયો છે. અને આગાહી પણ છે કે ઘણા ખરા વિસ્તારમાં એમ કહેવાય કે સાટા સાટા જેવી આગાહી છે. અને અત્યારે તો મેં સાટા આવે એટલે એમ કહેવાય કે બધે તો આવી નીણું માથે કાંક સલાખા ઢાંક્યા હોય ને કાંક મૂંગણ ઢાંક્યા હોય ને આપણે નીણે જે પડામાં એમને વાઢીને પડે છે, પણ આપણે હારવાની છે કે ઢોર હારું નાખવા હારું લેવા જવાની છે એ મને ખબર નથી.
તમે ઈ કયો હવે તમે ઢાંકશો હું પડામાં છે એને?
એ જ કાંઈ અત્યારે બધું હારે કાંઈ ભેગું થાય નહીં.
પણ છે ને ખડ જેવું છે ને જે એવું થોડું ઘણું હાલ લેવું ને પછી વરસાદ આવી જશે ને તો પછી એમાં વજન થઈ જાય ને તો ઉપડે નહીં. એટલે હંધી તો કઈ અત્યારે હારે પોહણ પડે એમાં પણ કે હારી જ ન રહેવી. અને હજી લીલી છે
અને બા તો અત્યારે જેમ કહેવાય કે આમ ખેંચાય જાય, ઉતાવળ એટલે જાય સમજો.
કેમ કે આ સાટા વધારે વરસાદ ન આવે, થોડા થોડા સાટા આવે છે ને કે જેટલી ઘરે પોગે એટલી ઘરે પોગાડી દેવી એમ.
અને ખેડૂતને તો એવું જ હોય કે બે સાટા પડ્યા નથી ને ખેડૂતને તોડવાનું સીધું ચાલુ જ થઈ જાય. કાંઈક ઢાંકવાનું હોય, કાંઈક હગે હગે મૂકવાનું હોય, બંતન બંતન કાંઈક લેવાનું હોય, એવું બધું મૂકવાનું જ હોય કાબા.
આ ઘાટ કેટલી છે?
તો
એમ નહીં, ખેડૂતને સીધું દોડવા મળવાનું અને સિટી વાળાને તો એ વરસાદનો આનંદ લેવાનો.
<laughs>
ઈ બે સાટા પડે તો ઈ દોડવા મળે, પણ ઈ બારા ખાય કે વરસાદ જોવા આવતા રે અને આપણે કામ હાટું થઈને દોડવા મળવાનું. ગોલું પલ્લી જાય છે ને વેલું પલ્લી જાય છે. તો આટલી હા, નીણ નો ને એવું કઈ ઢોરમાલ રાખે ને એટલે ઈ તો ટેન્શન ન હોય.
એને એમ ટેન્શન ન હોય હે, પણ આમ બીજું બિચારાને રહેતા હોય સિટીમાં, એને કેટલું ટેન્શન હોય.
એને બીજું ટેન્શન હોય ને, આપણે આવું ખેતીવાડીનું ટેન્શન હોય.
હા, બીજું ટેન્શન હોય. હા, કોઈ દર વ્યક્તિને એને પોતાનું જે જે કઈ ટેન્શન હોય જ ખરા, ઉપાધિ હોય તો.
તો હવે અત્યારે તમારું જે ટેન્શન છે એ કામ હબમણો કરવા, બીજું શું થાય?
હા, બાકી બાજુ જ ફરવાનું છે, બાકી એ બાજુ ફરવાની. આ બધી જાય તો કેટલી છે, આ ક્યારે હારી રેવી. ઓલ બાજુ થોડું ખડ છે ને એ લેવાનું છે, એટલે એમાં બધું ખડ ને એવું બધું મિક્સ છે. ફૂલ ફૂલ ઘડીક વારમાં વજન થઈ જાહે,
સાટા દાવા જ મીણ્યા પછી તો વજન થઈ જ જાય ને.
તઈ પછી માથે ઉપાડીને તો લઈ જવાનું છે.
હાલો બાન બે મીણા છે હવે ખડ હારવા. અને અહીંયા જો સકલીના ઈંડા તેતડાના છે ને, તેતરના સમજો.
ખેતરના છે, બાને ખબર હોય ખેતરના છે, આગળ ખેતર ગયું નહીં.
<laughs>
આપણે આવ્યા ને એમ એટલે નાખીને તેતર ગયું, એટલે તેતર ના ઈંડા હશે એમ. એને વરસાદ નહીં લાગે ને
વરસાદ તો એને તો આપણે શું કરવું?
ખડ એનો ભગવાન,
એનો ભગવાન
હા, <laughs>
આપણા ભગવાન ને એનાય ભગવાન, હંધાઈના ભગવાન છે જ તે. લ્યો, કેટલું ઉપડશે મારથી
આટલું માંડ ઉપડે.
તો એક જ સલાહ હોય ભાઈ, વાટા રહેવાનું
આટલું માન ઉપર
હું ઢાંઢવા નહીં ફેરવી લે.
બસ વાંધો ને એવું ફેરવાનું કે હું નાખીને આવતી રહેશે, એટલે પછી બીજું બસ એટલું હમાઈ જાય એમાં, પછી એમાં લઈ જાય.
એમ કરી દો.
આમ કરો તો હું શું કરો એટલે ખબર પડે કેટલું હમાય. હજી જરીક ઉપડશે થોડુંક, એટલે બહુ થોડુંક નાખી દઉં એકાદ બાદ તો જાજો ધક્કો જ ન થાય, ઘણું ખરું વયું જ જાય.
<laughs>
બસ આટલું માંડ.
હા, એટલું માંડ ઉપડશે. હાલો
પછી વધી જાય ને પછી કે હવે વજન લાગ્યો.
ના, હા ના કોઈ જોઈએ ને ત્યારે ઠાકોડો લાગે એમ તો ઘણું શેટું થઈ જાય.
હાલો તે કરો બળ, બીજું શું થાય? <laughs>
નથી વજન
કેમ થાય, વજન લાગશે તો વાંધો નહીં, તો જાવ.
નથી, માપે માપે છે વજન, પણ ના પોકશું ને તો થાકી તો રહેશું.
ઈંડા નો આવી જાય પગમાં.
ઠીક, અહીંયા છે ને પણ લ્યો.
હા,
હા તો હારું તમે કીધું ને હું ભૂલી ગઈ હતી, મને માથે વજન છે તો હું સીધી હાલતી જ થઈ ગઈ.
બહુ ધીમે ધીમે આવી. વીઆ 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 વીઆ. <laughs> આમ ફરીને હાલ ને ખબર ન પડે.
ક્યાં હાલી બતાવવાનું છે, ક્યાં કીધું હું દી કોરડી જાહે.
હા જો એ બાજુ, હા જો એ બાજુ, એ બાજુ એમ એમ હાલ્યું હવે.
અહીંયા
હા ના ભરાય, હજી આમ વૈદા ઠેઠ.
અહીંયા
હા હવે રેડી લે. <laughs> પેલા જ નથી વી આવ્યો તો.
કઈ શું હવે અહીંયા સરખો આવતો
હા ભાઈ હેઠું ના નાખી દે બસ. જો હવે ખેંચ લેવો.
નીસું નીસું જ છે.
<laughs>
હોલમાં નાખવાની હતી ગાડી ડાયરેક્ટ, પણ હવે
આ મેં સાટા નો આવે ને એટલે કીધું અહીંયા જ આપણે નખાઈ જાય.
હા, એટલે વરસાદનું પલ્લે જ નહીં.
હા, ચાલ ઓલી પાલ લેવરાવ.
હા, લેવરાવું જોઈએ ને.
હા, જો તાર માસ્યું રણકવા મળે.
માર માસીજી બહુ પૂછા થઈ જાય છે.
બસ લે.
હાલો, હવે આપણે બીજી ગાડી લેવા જવાનું થશે એટલે આપણે લઈ આવી. અને શિવાની બેન એના મોટા બા રમાડે છે, જાગી ગયા હતા એટલે કીધું તમે રાખો ને હું ને બા બે જાવી.
રમાડે છે.
ગાડીને એવું બધું લાવવાનું હોય એટલે એમને કઈ ઉપાડવાનું ન હોય, એટલે કીધું આપણે જાવી એમ. તો આપણે નીંદને એવું બધું હારીને આવતા રહીએ અને અત્યારે વરસાદ રહી ગયો. થોડા ઘણા છાંટા આવ્યા તો અમે ફટાફટ હારવા માંડ્યા, પણ ઘડીક છાંટા આવ્યા તો આપણે નીંદ તો હરાઈ ગઈ. અને અત્યારે જો છાંટા રહી ગયા છે એટલે અત્યારે હવે આવતા નથી વરસાદ. અને શિવાની બેનને જો એના પપ્પા રમાડે છે. પેલા એના મોટા બા રાખતા હતા, પણ પછી એના પપ્પાને ગમને કોકને ભાળી જાય એટલે રે નહીં, એના મોટા બા પાસે ન રે, એટલે બસ એના પપ્પા અત્યારે રાખે છે. અને એને જો વાળવા સોળવાનું કામ ચાલુ છે. અને અમારે અંકિતા બેન આવી ગયા એટલે માંડવી ખાવા માંડ્યા ને અંકિતા બેન? હા. અને વસ્તા મમ્મી જો વાળીને બારે ભેગો કર્યો, હંસરીમાંથી બધે વાળ નાખ્યું અને શિવાનીને એના પપ્પાએ રાખી એટલે. અને તમને બધાને હવે એમ કોમેન્ટ બધા કરતા હશો ને હવે વિચાર આવતો હશે કે હમણે કેટલામો મહિનો બેસી ગયો છે, એટલે હવે તમને થોડું ઘણું જણાવી દેવી કે હવે વંશના મમ્મીને નવમો બેસી ગયો કે વાર છે? બેસી ગયો. એટલે અમારે છે ને નવમો મહિનો બેસે એટલે એમ કે હમા બેસી ગયા એમ કહેતા હોય, પણ નવમો મહિનો બેસી ગયો એ બધાને તો ખબર નહીં હોય. એટલે હવે હમા બેસી ગયા છે ને હવે ટૂંક સમયમાં જ હવે આ મહિનામાં ક્યારે નાનું થઈ જાય એ કાંઈ નક્કી ન હોય, એટલે ક્યારે ડિલિવરી થઈ જાય એ કાંઈ ખ્યાલ ન હોય. એટલે જલ્દી જ એમ કહેવાય કે એક નવા મહેમાને નવું બેબી અમારા ઘરે આવી જશે. ઢોર માલું બધું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે અને તે પણ અત્યારે હાથમી ગયો છે. વરસાદ તો એમ થાય છે કે અત્યારે જ આવવા જ મળે એમ. હમણાં કેવા સાટા આવતા હતા, હમણાં કીધું ઘડીક વારમાં હારો હરોબડું આવી જશે, આમાં કાંઈ નક્કી ન હોય. આ એવું જ વાતાવરણ છે અત્યારે હજી. એટલે સુરજ દાદા જો હવે તાથમાં આમ થોડું ઘણું અંજવાળું છે છે દેખાય છે અને વાદળા છે, એટલે આમ વરસાદ જેવું વાતાવરણ છે. આમાં ક્યારે વરસાદ આવવા મળે એનું કાંઈ નક્કી ન હોય. તો હવે આપણે ફટાફટ સરસ મજાનું વાળું પાણીનું એવું બધું તૈયાર કરી નાખવી, એટલે વાળુનું ને એવું બધું બનાવવાનું થાય ને પછી વાળું કરવાની થાય. અને હવે અંકિતા બેન આવ્યા છે એટલે એ ઘડીક શિવાની બેનને રમાડે છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.